એકવાર એક ઉંદર એક ઘરમાંથી પસાર થઈ રહ્યો હતો અને તેની નજર મકાઈના ટોપલા પર પડી. ત્યાં એક મોટો ટોપલો હતો જેની અંદર ઘણી મકાઈ હતી, પરંતુ તે ટોપલો સંપૂર્ણપણે બંધ હતો. મકાઈની ગંધ આવતા જ ઉંદરનું મન મકાઈથી ભરાઈ ગયું. ઉંદરે મકાઈ ખાવાનું વિચાર્યું, પરંતુ મકાઈનો ટોપલો સંપૂર્ણપણે બંધ હતો. તેથી ઉંદરે ટોપલાને પોતાના દાંતથી કોતરવાનું શરૂ કર્યું, પરંતુ તે મોટો ટોપલો ઉંદરના દાંતથી કપાઈ રહ્યો ન હતો. તે ખૂબ જ મજબૂત હતો. તેથી ઉંદરે ટોપલામાં કરડવું પડ્યું. ઉંદરે ત્યાં પડેલું એક ચપ્પુ જોયું અને તે ચપ્પુથી ટોપલામાં એક નાનું કાણું પાડ્યું, જેથી તે અંદર જઈ શકે. ઉંદરે ચપ્પુ બહાર જ મૂકી દીધું અને તે કાણામાંથી ટોપલાની અંદર ગયો. હવે અંદર ગયા પછી ઉંદરે ટોપલામાં ઘણા કાણા પાડ્યા. તેણે પેટ ભરાય ત્યાં સુધી મકાઈ ખાધી. હવે મકાઈ ખાધા પછી તે ઉંદરનું પેટ સંપૂર્ણપણે ભરાઈ ગયું હતું. તેથી હવે જ્યારે તે ઉંદર ટોપલામાંથી બહાર નીકળવાનો પ્રયાસ કર્યો ત્યારે તે નાના કાણામાંથી બહાર નીકળી શક્યો નહીં. આવું એટલા માટે થયું કારણ કે જ્યારે તે કાણાની અંદર આવ્યો ત્યારે તેનું પેટ ખાલી હતું, પરંતુ હવે તેનું પેટ ઘણી મકાઈ ખાવાથી ભરાઈ ગયું હતું. હવે ઉંદર આ જોઈને રડવા લાગ્યો, કારણ કે ટોપલો તેના દાંતથી કાપી શકાયો ન હતો અને જે ચપ્પુથી તેણે અંદર આવવા માટે ટોપલો કાપ્યો હતો તે પણ બહાર પડ્યું હતું. હવે અંદર જોરથી રડવા લાગ્યો. તે સમયે ત્યાંથી એક સસલું પસાર થઈ રહ્યું હતું. ઉંદરનો રડવાનો અવાજ સાંભળીને તે સસલું ત્યાં થોભી ગયું અને તે કાણામાંથી ઉંદરને જોવા લાગ્યું. સસલાએ ઉંદરને પૂછ્યું કે તું કેમ રડે છે? ત્યારે ઉંદરે સસલાને બધું કહ્યું કે મારી સાથે આવું થયું છે. હવે સસલાએ ઉંદરને કહ્યું કે હું પણ આ ટોપલો કાપી શકું તેમ નથી, હું કાપી શકું તેમ નથી. અને સસલાને બહાર ચપ્પુ પણ મળ્યું નહીં. તેથી તેણે ઉંદરને કહ્યું કે હવે તું કાલ સવાર સુધી રાહ જો. કાલે સવારે તારું પેટ પહેલાં જેવું થઈ જશે, પછી તું આ કાણામાંથી બહાર નીકળી શકીશ. હવે ઉંદરને પણ આવું જ કરવું પડ્યું. આ વિચાર યોગ્ય લાગ્યો અને ઉંદર આ કાલ સવારની રાહ જોવા લાગ્યો. બીજા દિવસે સવાર થતાં જ ઉંદર ફરી પોતાના મૂળ રૂપમાં આવી ગયો અને તેનું પેટ ખાલી થઈ ગયું હતું. પરંતુ ફરીથી મકાઈને જોઈને તેને ખાવાનું મન થયું અને તે ઉંદર ત્યાંથી બહાર નીકળવાનું ભૂલી ગયો અને ફરીથી મકાઈ ખાવાનું શરૂ કર્યું. અને મકાઈ ખાધા પછી તેનું પેટ ફરીથી ભરાઈ ગયું અને જેવો તે ફરીથી ટોપલામાંથી બહાર નીકળવાનો પ્રયાસ કર્યો કે તરત જ તેણે ફરીથી મકાઈ ખાવાનું શરૂ કર્યું. તેણે બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો, તે નીકળી શક્યો નહીં. હવે એક બિલાડી ત્યાંથી પસાર થઈ રહી હતી અને તેને ઉંદરની ગંધ આવી. બિલાડી ટોપલા પાસે ગઈ અને ઉંદરને ટોપલામાંથી બહાર કાઢીને ખાઈ ગઈ. મિત્રો, આપણું જીવન પણ તે ઉંદર જેવું જ થઈ ગયું છે. આપણે પણ તે ઉંદરની જેમ જાળમાં ફસાઈ ગયા છીએ, પરંતુ તેમ છતાં રોજિંદી જિંદગી આપણને તે જાળમાંથી બહાર નીકળવાની તક આપે છે, પરંતુ આપણા લોભ અને કોઈ અન્ય કારણસર આપણે તેમ કરતા નથી. કદાચ આપણી જવાબદારીઓ અથવા આપણા ભૂખ્યા પેટને કારણે આપણે ક્યારેય તે જાળમાંથી બહાર નીકળી શકતા નથી.
અને આપણું આખું જીવન ત્યાં જ વિતાવી દઈએ છીએ. તેથી એકવાર વિચારો કે તમે જે કામ કરવા માંગો છો તે યોગ્ય છે કે નહીં. જો તમને તમારા કામમાં ખુશી મળી રહી છે તો તમે કોઈ જાળમાં ફસાયા નથી અને તમે ખૂબ જ ખુશ છો. પરંતુ જો તેનાથી વિપરીત છે તો તમારે તેના વિશે એકવાર વિચારવું જોઈએ. કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો જેથી તે વધુ લોકો સુધી પહોંચી શકે અને જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું તમને આવતા વખતે આવી જ રીતે મળીશ. તો આ વાર્તા સાથે ધીરજ રાખો, આભારી બનો અને તમારા જીવનમાં આગળ વધતા રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.